હાલ જે રીતે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે તેને ધ્યાનમાં રાખીને આજ રોજ વહેલી સવારે મોર્નિંગ વોક કરવા માટે વડોદરા શહેરના પ્રસિદ્ધ એવો કમાટી બાગમાં નાના મોટાથી લઈને સૌ સાથી મિત્રો ત્યાં મોજ કરતા દેખાય અને તેમને જોઈને અનેરો આનંદ જોવા મળ્યો તેઓ સૌ ભેગા મળી જૂના ગીતો ગાઈ મજા માણી હતી અને જય શ્રી રામના નારા પણ લગાવતા દેખાયા હતા એક વડોદરાવાસીઓ માટે ખૂબ જ સરસ સંદેશો આપે છે કે આટલી કાળઝાળ ગરમીમાં પણ તેઓ સવારે મોર્નિંગ વોક કરીને શુદ્ધ હવા પ્રાપ્ત કરે છે અને બોડીને ફિટ રાખે છે 哎。<laughs> ハハハハハ! thank hey. you hey.